<laughs> આ માણસની જાતમાં ને અમુક માણસને બિચારા ભોળા માણસોને છેતરીને લટકતા મૂકીને વયા જાય. આ એના બીજા અવતારો છે, જુઓ તમે, લટકે ને ઊંધા માથે. કર્મ કોઈને છોડતું નથી ભાઈ. તમે કોકને લટકાવશો તો ભગવાન તમને લટકાવી દે ધોળા દિવસે. રામ કીધે પાર ભાઈ. અને આ વળ વાંગડા વાળા ખાનામાં ન નાખતો મારો બાપ, મરી જા. શ્રાવણ મહિનાનો ફરાળ ખાઈ ખાઈને હમણાં ફાટ્યો છો, પણ માપ મારી કે તારી ભૂસી ગઈ નથી. એ કૂત્યા ભીડ્યા જો ભીડ્યા, એ માડી આ ભાદરવો મહિનો આવવાનો થાય ને બસો બચ આવે, એને ખાધું છે ને જાતું. એ આને લોહી ગમરે લોહી, એ મારી નાખીએ રોયો માથે સડી ગયો. એ બાપા, એ એને આવમાં પાટું ઉગાડ્યું તે રોયા તું મારી નાખી. એ ગયો ભાગમાં, ભાગી જા તું, ભાગી જા.
ભાગતો નહીં, તારા બાપનો પીતનો હતો, તને માપી જ લેવાનો છે. ઊભી ન થા, ઊભી ન.
કા ભાગ્યો? મલક ભાળી ગયું. Big breaking news. આજ ખાસ કરીને રક્ષાબંધનના ખાસ અવસર ઉપર આજ આપણે વાત કરીશું કે વર્ષોથી પરંપરા ચાલી આવે છે કે પોતાની બેન છે એ પોતાના ભાઈના રક્ષણ માટે અમર રાખડી બાંધે છે. ત્યારે સૂત્રો અનુસાર જાણવા મળ્યું છે કે ભાઈને રાખડી બાંધવાની સાથે સાથે ભાઈની ઘેરલી ભાભીએ પણ હવે રાખડી બાંધવા માટે ઊંચો હાથ કર્યો છે અને એને નામ આપ્યું છે ભાભી રાખડી. તો બહેનોને મારે ખાલી એટલું કહેવું છે કે બહેનો, તમારે આ કોતે ખોહવાની શું જરૂર છે? અમને ક્યાં કોઈ બંદૂકની ગોળીએ દઈ દે તે અમારે રક્ષણ કરાવવું પડે. અરે હવે ભાઈઓને કોઈની મોટામાં મોટી હોમણી હોય તો એ ભાભીઓની હોય, અને ભાઈઓને કોઈ ગોળીએ તો દેતું નથી. જે રક્ષણ કરાવવાનું હોય એ ભાભીઓથી હોય કે એના માટે 365 દિવસ એની દ્રષ્ટિથી રક્ષણ થાય. તો તમે લઈને એને હવે અમર રાખડી બાંધવા મળ્યું, તમે ભાઈઓના કાફલા કઢાવી નાખશો મરાવી મરાવી. બસ કરો મારી બેનું, મારી માવડિયું, બસ કરો મારો બાપ. હે મારા નાથ.
ગજબ બેઇજ્જતી હૈ.
रुको जरा, सबर करो, बोला।
આતા.
હા.
હે આતા.
હા બોલો ઓકડાજી.
તમને ખબર કે ઓલા બાજા
ક્યાં?
આમ બહુ આઘા આઘા બાજા.
લા ભાઈ, તારો ધંધો કરીને ખેતીમાં ન ધ્યાન દેતું ને કોક બાજુ ન્યા ધ્યાન રાખે.
પણ કેવા બાકા ઝીકી બાજા, આંખ નો ફાળે કાન.
પણ કોણ?
કોણ હું પેલા હતા ઈના ઈ.
લા હવે તું ઓઘડા નહીં સુધરો. ઓઘડ તને એક વાત હાચી કહું?
હા કયો, પણ હાશી હોય તો.
તું બાપના આમ કોઈ દી બે પાંદડે નહીં થા.
લે કેમ?
મલકનું ધ્યાન રાખવામાં રે, મલકનું.
હાલો વેળું થઈ ગયું છે, આ તો ભાગી.
रुको जरा, सबर करो, बोला।
તો મિત્રો, તમને જણાવતા ખૂબ આનંદ થાય ને ખુશીની વાત છે ને મારી છાતી આજ ગદગદ ફૂલે છે કે મિત્રો, તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી આજ હું આજ નવું નજરાણું એટલે કે નવી ગાડી લઈ આવ્યો. અને ગાડી મિત્રો દુનિયાની નંબર 1 ગાડી છે. જ્યારે દુનિયામાં કોઈના અસ્તિત્વ નહોતા ને ત્યારે આની બોલબાલા હતી મારા ભાઈઓ બહેનો. અને ગાડી એ છે મિત્રો, હું તમને હમણાં બતાવું, પણ તમને કહું ને કે આ ગાડી અત્યારે માર્કેટમાં નથી, એનું કારણ એક જ છે કે ગાડીનું ભોળાપણ. લોકોએ એને હારે બહુ અન્યાય કર્યો મિત્રો. એ ગાડીના ભોળા સ્વભાવના કારણે એના અત્યારે અસ્તિત્વમાં લોકોએ આમ માનો કે તગડી મેકી એમ કહેવાય. અને ગાડી તમને બતાવવાની મને ખૂબ ઉપડેલી છે, હું તમને બતાવું. પણ ગાડી છે ને મિત્રો, ગાડી તો ગાડી છે, અને જેના ગાડે કોઈ ન બેસે ને એના ગાડે હું બેહું, તમને ખબર છે. અને આ ભોળી ગાડી છે એટલે હું લાવ્યો. અને આ ગાડીને હારે આપણે ખૂબ ન્યાય આપવાનો છે. પણ તમને બધાની પહેલાં ગાડી બતાવી દઉં. રાજદૂત છે મિત્રો, રાજદૂત. આને લોકોએ આનો ફાયદો ઉઠાવ્યો, આને પેટ્રોલ હુંગાડીને કેરોસીન ચડાવ્યું, એમાં આનો ફૂડ કાઢી નાખ્યું. નકર આ ગાડી ભલામણા. જી હા મિત્રો, આ ફેશનના જમાનામાં આની માથે અત્યારે કોઈ થૂકવાય રાજી નથી, પણ એકવાર તમે જોવો, આને એવી બનાવી છે કે રોડે નીકળી તો કોકની નજર પડી જોઈએ. વાહ રાજદૂત વાહ, વારી જાવ બાપ, વારી જાવ તને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અય મારા કલેજાઓ, આપણી ઓલી આગાહી હતી 17-18ની, એ પ્રમાણે કાંઈ લીલું કર્યું મારા નાથે કે પછી જય કનૈયા લાલ કે? બાકી આ વખતે તો હું એ હાવ નેવકો રહી ગયો. માથે હજી વાદળા એમણામ જાય, ધૂળની ડમરી ચડાવે. કાંઈ વાંધો નહીં, જો હોય તો કોમેન્ટ કરો. બાકી તો મેં તમારા બધા હાટું માગ્યું હતું, ઓલી કહેવત છે એની ઘોડે કે મરું પણ માગવું નહીં અપને પોતાને તન કે કાજ, આપ બધા પરમારથ કે કાજ, મુજે માગત નો આવે લાજ. શું કરવું, ન આવે તો પછી આમ કેવું પડે. એટલે આવી જાહે, અને ન આવે તો તમે ને હું બે હાઠું ભાઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
<laughs> આવી ગયો, આવી ગયો. <laughs> કાલના કીધેલા એને ઘા સહન નો થયા, આજ તો હવારમાં મોઢું ધોયા વિનાનો આવી ગયો. <laughs> તમારે કેમ થયું, આવ્યો કે? લગભગ તો મને લાગે કોઈ નહીં બાકી રહ્યા હોય. આવી ગયો હોય મઘાના મીઠા હો. <laughs> રા વરહે ના કાંઈ ઘટે જ નહીં મારા વાલા. આવી ગયો, ખુશીની વાત છે, ઇતની ખુશી.
गजब बेइज्जती है।
મિત્રો, વરસાદ નહોતો ત્યારે અમારા તો એ જ દિવસ હતા, ત્યારે અમે એમણામાં જ દાંડા ખ્યા હતા અને અત્યારે ખૂબ વર્યો તો એના એ જ દી છે. જુઓ, તોય દાંડા તો ખ્યાવાના જ રહ્યા. જુઓ વિડીયો જુઓ. એ આ જુઓ તમે મારી નાચ. નહોતો ત્યારે આ લાઈનના દાંડા ઢળી ઢળીને ખેતરમાં ભેગા કર્યા, પાણી પાયું ન પાયું તો એક હારે પાછો વરસાદનો ધોધ મેક્યો વ્યાતો. આ પાછા બધા દાંડા થઈ તાણી નેરડે સડાવ્યા ને હવે પાછા જુઓ બળે સડાવ્યા. એટલે કોઈ પણ પરિસ્થિતિમાં ખેડૂનો દીકરો ધરાઈને ધાન ખાય એ વાત અમને ખેડૂના દીકરાને લાગુ ન પડે મારી નાચ.